જય જય શ્રી રામ. પ્રભુ શ્રી રામ આવી ગયા છે. 500 વર્ષના બહુ જ લાંબા ઇંતજાર પછી અયોધ્યા ધામમાં ભવ્ય મંદિર આકાર લઈ ચૂક્યું છે અને રામલલ્લા સંપૂર્ણ ભવ્યતા અને દિવ્યતા સાથે મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. પ્રભુ શ્રી રામના ગુણગાન સમગ્ર ભારતમાં ભક્તિ, ભજન અને રામચારિત માનસ અને રામાયણના પાઠ દ્વારા થઈ રહ્યો છે. એ ક્ષણને વધાવવા શબ્દ-ઉત્સવ પણ આવી રહ્યા છે. શ્રી રામ નામક સ્વર અને સંગીતબદ્ધ વિડીયો ગીત તમારી સમક્ષ લઈને આવ્યા હતા, જેને આપ સૌએ બહુ જ બહોળો પ્રતિસાદ આપ્યો છે. આ સમયગાળામાં આપણે સૌ રામ ઉપાસક અથવા રામ ભક્ત ખૂબ જ આનંદિત છીએ, પણ સૌથી વિશેષ પ્રભુ શ્રી રામના પરમ ભક્ત શ્રી hanumanji મહારાજ આજે ખૂબ જ આનંદિત હશે. કેટલું સરસ એક ભજન છે ને કે દુનિયા ચલે ના શ્રી રામ કે બિના, રામજી ચલે ના હનુમાન કે બિના. સૌ ભારતવાસી પ્રભુ શ્રી રામના અયોધ્યા આગમનને વધાવી રહ્યા છે, ત્યારે આ ભજન જેવી જ લાગણી સાથે હર્ષ અને ઉલ્લાસભર્યા વાતાવરણને વધુ આનંદિત બનાવવા માટે એક વિનમ્ર પ્રયાસ તરીકે શબ્દ-ઉત્સવ પર ભગવાન શિવના અંશરૂપ સંકટમોચક hanumanjiની પરાક્રમ ગાથા સુંદરકાંડ આ નામથી એક શૃંખલા રજૂ કરવા જઈ રહ્યા છે. આ શૃંખલા અંતર્ગત અવધી ભાષામાં લખાયેલ અને ગીતા પ્રેસ ગોરખપુર પ્રકાશિત રામચરિત માનસના સુંદરકાંડનું ગુજરાતી રૂપાંતરણ જુદા જુદા માધ્યમો પરથી મળેલી માહિતીને સંકલિત કરીને આપ સૌ સમક્ષ હું નીતિન ભટ્ટ રજૂ કરવા જઈ રહ્યો છું. hanumanjiની મહારાજની સ્તુતિ કરીને આ શૃંખલાના પ્રથમ સોપાન રજૂ કરવા માટે આપ સૌને પરવાનગી માંગી રહ્યો છું. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે.
આપણે સૌ જાણીએ જ છીએ એમ રામચરિત માનસમાં પ્રભુ શ્રી રામની કથા 7 કાંડ દ્વારા વર્ણવવામાં આવી છે. આ 7 કાંડ બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, લંકાકાંડ અને ઉત્તરકાંડ, એમ 7 અલગ અલગ નામો સાથે અને છંદોની સંખ્યા અનુસાર ગણીએ તો અયોધ્યાકાંડ અને સુંદરકાંડ એ બંને અનુક્રમે સૌથી મોટા અને નાના કાંડ છે. આ રામાયણના 7 કાંડ એ ભક્તિના 7 પગથિયા છે. રામાયણનો પ્રથમ કાંડ એ બાલકાંડ છે. આ બાલકાંડ એ જીવનની બાલ્યાવસ્થા કેવી હોવી જોઈએ એ સમજાવતો અથવા તો એને ચરિતાર્થ કરતો કાંડ છે. બીજો કાંડ અયોધ્યા કાંડ, જે યુવા પ્રધાન છે, એટલે કે યુવાને પોતાનું જીવન કેવી રીતે જીવવું તે દર્શાવે છે. અરણ્યકાંડ એ ભક્તોનું ચરિત્ર છે, એમાં ભક્તિ તત્વ છે. ભગવાનને મેળવવા માટે ભક્તિ જ સર્વસ્વ છે. એ અરણ્યકાંડમાં માં શબરીના ઉદાહરણ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે. અને કિષ્કિંધા કાંડ, જેમાં જીવાત્માનો પરમાત્મા સાથેનો સંબંધ થાય એ પછી જીવ માટે ઈશ્વર શું કરે એનું પ્રકૃષ્ટ ઉદાહરણ છે. અને જીવનો ભગવાન સાથે સંબંધ જોડાય એના માટે કોઈ યોગ્ય ગુરુ કે માર્ગદર્શક હોવો જોઈએ. અહીંયા સુગ્રીવને ગુરુ તરીકે hanumanji મળ્યા છે. જીવનમાં જ્યારે ઉન્નતિ થાય ત્યારે જીવન સુંદર બને, એટલે એ છે સુંદરકાંડ. આ સુંદરકાંડમાં કથા જ સુંદર છે અને લંકાકાંડ એ યુદ્ધકાંડ છે અને રામાયણમાં વર્ણવેલો ઉત્તરકાંડ એ જીવનની ઉત્તર સહજ અવસ્થા છે. એટલે જેનું મૃત્યુ સુધરે તે વ્યક્તિ મહાન જીવન જીવ્યો તેમ કહેવાય. જીવન સુંદર થાય એટલે આવે સુંદરકાંડ, અને જીવન સુંદર થાય એટલે પરાભક્તિ, એટલે કે મા સીતાજીના દર્શન થાય. સુંદરકાંડ રામાયણ અને શ્રી રામચરિત માનસ બંનેમાં સૌથી સુંદર માનવામાં આવે છે. સુંદરકાંડ એ ભગવાન હનુમાનની લંકા યાત્રાનું વર્ણન છે. એવું મનાય છે કે hanumanji તેમની માતા અંજના એમને પ્રેમથી સુંદર કહેતા હતા.
અને ઋષિ વાલ્મીકીએ જ્યારે રામાયણનું સર્જન કર્યું ત્યારે એમણે પણ સૌથી પ્રથમ સુંદરકાંડ લખ્યું હતું એમ કહેવામાં આવે છે. અને આ સુંદરકાંડની રચના એ વાલ્મીકી રામાયણના આધારે ગોસ્વામી તુલસીદાસજીએ કરી. એ એટલું લોકપ્રિય છે કે આજે લગભગ દર શનિવારે મોટાભાગના તમામ ઘરોમાં સુંદરકાંડનો પાઠ થાય છે. જો તમે આખું રામચરિત માનસ નથી વાંચી શકતા તો સુંદરકાંડનો પાઠ કરો. સુંદરકાંડમાં ભગવાન શ્રી રામ ભક્તના ભક્ત હનુમાનની શક્તિ અને વિજયનો ઉલ્લેખ છે, જેમાં hanumanji દ્વારા માતા સીતાની શોધ અને રાક્ષસોના સંહારનું વર્ણન છે. કહેવાય છે કે જે વ્યક્તિ સુંદરકાંડનો પાઠ કરે છે, નકારાત્મક શક્તિઓ એનાથી યોજનો દૂર રહે છે. એ વ્યક્તિમાં એટલું તેજ આવી જાય કે નકારાત્મક શક્તિઓ એની આસપાસ નથી ભટકી શકતી. શ્રીમદ ભાગવતમાં જેમ દસમા સ્કંદનું મહત્વ છે, એવું જ મહત્વ રામચરિત માનસ અથવા રામાયણમાં સુંદરકાંડનું છે. લંકા નગરી ત્રિકુટાંચલ પર્વત એટલે કે ત્રણ પર્વત પર વસેલી હતી. નીલ નામના પર્વત પર રાવણ અને અન્ય રાક્ષસો નિવાસ કરતા હતા. સુંદર નામક પર્વત પર અશોક વાટિકા હતી, જેમાં માતા સીતાને રાખવામાં આવ્યા હતા. જ્યારે સુબેલ નામના પર્વત પર રામ અને રાવણનું યુદ્ધ થયું હતું. આ સુંદરકાંડની બધી જ ઘટનાઓ સુંદર નામના પર્વતની આસપાસ બને છે, એટલે જ એનું નામ સુંદરકાંડ છે. વળી વિષ્ણુ સહસ્ત્ર નામ પ્રમાણે સુંદર એ પ્રભુ વિષ્ણુનું એક નામ છે. માતા સીતા ત્રિપુરા સુંદરી છે અને hanumanjiને માતા અંજની બાળપણમાં સુંદર કહીને બોલાવતા હતા. એ સોપાન કે જેમાં સુંદરની આજ્ઞાથી સુંદરને શોધવા માટે ભક્ત સુંદર જાય અને સુંદર પર્વત પર મિલનનો એક સુંદર સુયોગ સર્જાય, એટલે રામચરિતનું માનસનું પ્રથમ પંચમ સોપાન સુંદરકાંડ. આ સોપાનમાં 3 શ્લોક, 2 છંદ, 58 ચોપાઈ અને 60 દોહા અને લગભગ 6241 શબ્દો છે.
એવો પ્રચલિત મત છે કે સુંદરકાંડ પાઠની શરૂઆત જો કરવી હોય તો કિષ્કિંધા કાંડના 29મા દોહાથી કરવી. એ મત અનુસાર આપણે પણ કિષ્કિંધા કાંડના 29મા દોહાથી જ આ પ્રથમ સોપાનની શરૂઆત કરીશું. થોડીક પૂર્વ ભૂમિકા સાથે આપણે hanumanjiની પરાક્રમ ગાથા સુંદરકાંડની શુભ શરૂઆત કરીએ. આપણે સૌ જાણીએ છીએ કે પ્રભુ શ્રી રામ પિતાએ આપેલા આદેશ અનુસાર અયોધ્યાનું રાજ્ય છોડીને સીતાજી અને લક્ષ્મણ સાથે જંગલમાં વસવાટ કરતા હોય છે. એ દરમિયાન લંકાનો રાજા રાવણમાં સીતાનું અપહરણ કરીને આકાશ માર્ગે લંકા લઈ જાય છે. પ્રભુ શ્રી રામને સુગ્રીવ અને હનુમાન સાથે મુલાકાત થાય છે. ત્યારબાદ હનુમાન અંગદ અને જાંબુવાન અને અન્ય વાનરો અને રીંછોને લઈને સીતા મૈયાની શોધમાં સમુદ્ર કિનારે પહોંચી જાય છે અને ત્યાં સંપાતિ નામનો એક ગિદ્ધ તેમને માતા સીતાને રાવણ લંકા લઈ ગયો છે એવી માહિતી આપે છે અને સૌ વાનર અને રીંછ સમુદ્ર લાંઘીને લંકા કઈ રીતે જવાય અથવા આપણામાંથી કોણ જાય એ વિષય પર ચર્ચા કરતા હોય છે. અને ત્યાંથી હવે આપણે આગળ વધીએ છીએ કે અંગદ કહો જાઉં મેં પાર, જીએ સંશય કછું ફિરતી બાર, જામવંત કહ તુમ સબ લાયક, પઠઈ કિમી સબઈ કર નાયક. રાજકુમાર અંગદે કહ્યું કે હું તો સમુદ્રની પેલે પાર તો જઈ શકું છું, પણ પાછો આવી શકું એ બાબતમાં મારા મનમાં સંદેહ છે. એટલે જાંબુવાને કહ્યું કે તમે બધી જ રીતે યોગ્ય છો, પણ તમે તો બધાના આગેવાન છો, માટે તમને મોકલી શકાય એમ નથી. પછી જાંબુવાને hanumanjiને કહ્યું કે હે હનુમાન, હે બળવાન, તમે કેમ કંઈ બોલતા નથી? તમે તો પવનપુત્ર છો અને બળમાં પણ પવન સમાન છો. તમે તો જ્ઞાન, બુદ્ધિ અને વિવેકની ખાણ છો. કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોઈ તાત તુમ પાઈ, રામ કાજ લગી તવ અવતારા, સુનતહિ બહુ ભયઉ પર્વતાકારા.
આ જગતનું કોઈ પણ કામ એટલું કઠિન નથી કે જે hanumanji તમારાથી ન થઈ શકે. અને પ્રભુ શ્રી રામનું કામ કરવા માટે જ તમારો જન્મ થયો છે. જાંબુવાનજીના આ વચન સાંભળી ને hanumanjiમાં અભૂતપૂર્વ શક્તિનો સંચાર થયો. એમને એમની વિસરાયેલી તમામ શક્તિઓ યાદ આવી ગઈ અને એમનું શરીર એક પર્વત જેટલું મોટું વિશાળકાય થઈ ગયું. અને કેવું કેવું એમનું શરીર હતું! કનક બરન તન તેજ બિરાજા. એમના શરીરનો રંગ તપાવેલા સોના જેવો છે અને શરીર પર અનેરું તેજ છે. અને તેઓ અત્યારે પર્વતોના રાજા સુમેરુ પર્વત જેવા પ્રતીત થઈ રહ્યા હતા. અને વારંવાર સિંહનાદ કરતા કરતા hanumanji બોલ્યા કે લીલહી ના દઉં જલનિધિ ખારા. આ ખારા સમુદ્રને લાંઘવું એ મારા માટે રમત વાત છે. એટલું જ નહીં, રાવણ એના અનુચરો અને સહાયકોનો સંહાર કરીને ખુદ ત્રિકુટ પર્વત ઉખાડીને અહીં લાવી શકું એમ છું. જામવંત મેં પૂછઉં તોહી, ઉચિત શિખાવનું દીજહી મોહી. માટે હે જાંબુવાન, હું તમને પૂછું છું કે મારે શું કરવું જોઈએ, એ માટે તમે મને ઉચિત સલાહ કે માર્ગદર્શન આપો. એટલે જાંબુવાનજીએ કહ્યું કે એતના કરહુ તાત તુમ જાઈ, સીતહિ દેખી કહુ સુધિ આઈ. તબ નિજ ભુજ બલ રાજીવ નયના, કૌતુક લાગી સંગ કપિ સેના. જાંબુવાનજીએ hanumanjiને કહ્યું કે હે હનુમાન, તમે લંકા જઈને મા સીતાની ભાળ કાઢીને એની ખબર પ્રભુ શ્રી રામને આપો. અને એ પછી રાજીવ લોચન પ્રભુ શ્રી રામ એમના અતુલ્ય બાહુબળથી રાક્ષસોનો સંહાર કરીને અને સીતાજીને પરત લઈ આવશે. અને એ કાર્ય દરમિયાન માત્ર લીલા કરવાના આશયથી આપણને બધાને આ વાનર સેનાને અને રીંછની સેનાને સાથે લઈ જશે. અને ત્યારે પાછા ફરશે ત્યારે શું થશે? કપિસેન સંગ સંઘારી નિશિચર રામુ સિતહી આની હૈ, ત્રૈલોક પાવન સુજસુ સુર મુનિ નારદાદિ બખાની હૈ. શું કરશે? અને જ્યારે વાનર સેના સાથે પ્રભુ શ્રી રામ સીતાજીને પરત લાવશે ત્યારે દેવી દેવતાઓ, નારદજી સહિત સૌ મુનિઓ પ્રભુના વખાણ અને સ્તુતિ કરશે કે જેને સાંભળવાથી, ગાવાથી, કહેવાથી અને સમજવાથી મનુષ્ય પરમ પદને પ્રાપ્ત કરી શકે. ત્રણેય લોકને પાવન કરનારા અતુલ્ય કાર્યના વખાણ કરતી સૌ સ્તુતિ ગાશે અને સ્તુતિ પ્રભુ શ્રી રામના ચરણ કમલમાં લીન ભ્રમર સમાન તુલસીદાસ પણ ગાઈ રહ્યા છે. ભવ ભેષજ રઘુનાથ જસુ સુનહિ જે નર અરુ નારી, તિનકર સકલ મનોરથ સિદ્ધિ કરહિ ત્રિશિરારી. પ્રભુ શ્રી રઘુવીરનું નામ જન્મ અને મરણરૂપી આ રોગથી છુટકારો આપનાર સચોટ ઈલાજ છે. જે સ્ત્રી પુરુષ એને સાંભળશે કે સ્તવન કરશે તેની તમામ મનોકામનાઓ ભક્તવત્સલ ત્રિશિરારી પ્રભુ શ્રી રામ અવશ્ય પૂર્ણ કરશે. નીલોત્પલ તન શ્યામ કામકોટી શોભા અધિકા, સુનયિતા સુગુણ ગ્રામ જાસુ નામ અદખગ અધિકા. નીલ કમલ જેવી શ્યામ વર્ણ જેમની કાયા છે અને કરોડો કામદેવ પણ એમની સામા ઝાંખા પડી જાય એવી એમની શોભા છે. અને જેમનું નામ માત્ર પાપરૂપી પક્ષીઓને હણવા માટે કારણરૂપ છે, એવા પ્રભુ શ્રી રામના ગુણગાન કરતી કથાનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. પ્રભુ શ્રી રામના ગુણગાન ગાતી તુલસીદાસ રચિત રામચરિત માનસના સુંદર કાંડ પર આધારિત hanumanji પરાક્રમ ગાથા સુંદરકાંડનું પ્રથમ સોપાન અહીં પૂર્ણ કરી રહ્યો છું.
hanumanjiની પરાક્રમ ગાથા સુંદરકાંડનું દ્વિતીય સોપાન લઈને ટૂંક સમયમાં શબ્દ-ઉત્સવ પર પાછો આવીશ. ત્યારે આપણે પંચમ સોપાનના પ્રથમ શ્લોકથી પંચમ સોપાન સુંદરકાંડને આગળ વધારીશું. આશા રાખું છું કે અમારો આ પ્રયાસ આપ સૌને પસંદ આવશે. આગળ મેં જણાવ્યું એ પ્રમાણે ફરી પાછા આવી રહ્યા છે શ્રી રામ મારું લખેલું ભક્તિગીત શબ્દ-ઉત્સવ પર સ્વર અને સંગીત બંધ થઈને વિડીયો સોંગ તરીકે રિલીઝ થઈ ચૂક્યું છે. આપે જોયું જ હશે, ન જોયું હોય તો જરૂર એ વિડીયોને નિહાળજો, જે અહીંયા નીચે લિંકમાં ઉપલબ્ધ છે. પ્રભુ શ્રી રામના પરમ ભક્ત hanumanjiની પરાક્રમ ગાથા સુંદરકાંડનું પ્રથમ સોપાન અહીં સંપન્ન કરી રહ્યો છું. પ્રભુ આજ્ઞાથી ફરી એકવાર દ્વિતીય સોપાન લઈને આવું છું. ત્યાં સુધી રજા આપશો. જય શ્રી રામ, જય જય શ્રી રામ.